હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજ મારે ગામમાં જવાનું હે. ભાઈ કુટુંબમાં દીકરી દાણો પહેરાવા આવે ને તે ખાલી ચલ નહીં દઈ ગઈ, હગાઈ નથી. તે સા પાણી પીતા આવી ને જય શ્રી કૃષ્ણ કરતા આવી મહેમાનને. હાલો, ગાડી વાળા આવે છે તે આપણે અહીંથી હાઈ લગા હાલ આવીએ ને વાંધો ના આવે. હાલો, મળીએ આગળ બ્લોગમાં. હાલો, આપણે ગાડી આવી ગઈ. હાલો, જો લીંબુડીમાં લીંબુ છે, ઉતારી નાખી. આપણે જો ગામમાં ઘરની લીંબુડી છે ને, ઘરના લીંબુ કોઈ જાય નહીં ને તે ઉતારે નહીં, બાકી નકર એવડા મોટા મોટા મસ્તીના લીંબુ છે. અહીંયા છે પણ ઝીણકુડીક છે એટલે આજે એમાં તો આવતા નથી. અવાર એકાદું જ આવ્યું હતું તો ગામમાં હાવ લુંબે ઝુમે આવે, પણ જણું જાતા હોય જણું ઉતારવા નારા થાય. આજે વળી હું ગઈ હતી ગામમાં તો ઉતારતી એવી થોડાક ત્યાંના રસ કાઢીને આપણે ફ્રીજમાં મેળ દઈએ ને તો ગમે તે ઉપયોગ લેવો હોય તે કાંઈ આવે. હાલો, આજે અમારા જમવાના હે જો રસ રોટલી. હાલો બધા, હાલો બધા જમવા. ના ભાઈનો ફોન આવ્યો, જો સાહેબ વાત ઉપર. અમારે જો આ થોડુંક જીરું રહી ગયું તો એક બસ કે હમું કરવાનું, તે હવે વેત આવ્યો ને તો જો માં નું ના જીરું હમું કરી થઈ જાય. અને અમારા સાહેબ જાય અહીંયા ભીંડા ઉતારવાનું કામ કરે. આ હું હમણાં થોડાક દી ઉતાર્યા નહોતા ને તે બધા થઈ ગયા પાકડ, ત્યાં ઉતારીને ગાય નાખી દઈ તો પાછા જા કોણા કોણા થઈ જાય, શાકમાં કાંઈ આવે. ને આ લૂ લાગી ને તે હાવ જો ઓલા થઈ ગયા છે. તો ઉતાર નાખે ને તો માલને નાખી દઈએ તો ખવાઈ જાય. ને તલ જો ઉડા ઉડા થઈ ગયા. હવે આને હે ને એક પાણી પાય વાઢી નાખવા હે. નાની કોરિયા ને એટલે થવા દઈએ ને ઉની તો કઈ મોલ્લા ન થવા દઈએ. હા, જો આ પાકડ પાકડ બધા હે ને ગાયને નાખી દઈએ તો નીકળી જાય. અને આમાં હે ને જો ઓલા જો આવા જીવડા હે, આ બધા કપાસના જીવડા આ ભીંડામાં ભેગા થઈ ગયા બધા. ના પોપિયા જતા દુનિયાને પાકી પડ્યા હાવ. અહીંથી જો આટલી હશે ના ગોવા તો બધો બરી ગયો.
જો તલ વાઢી એને જો હાવ પાકી ગયા હે, તે આ ઉભળા કરવા કરી દીધા ચાલુ. અને અમારા તો હજી કાસા હે, એટલે હજી અમારે તો વીહક દી ઊભીએ, પણ આ થોડાક આગતરા હતા ને પાકી ગયા બધા, તો હવે અહીં ઉભળા કરી દઈએ ને તો પછી પડા ખેરાઈ જાય. આ જો ઘર મેરી વાત હે બધું. ટાટા પોરના વાઢવા હેલા પડે. ઉપર થાય તડકાનું કઈ જપાતું નથી, એવો તાપ પડે.